ગઈકાલે શાહે જીલાન યુવક મંડળ ભુજ દ્વારા આયોજિત કચ્છ એનપી પ્લસના સંયોગથી દાતા રાકેશ કુમાર યાદવ, જીઈ એરફોર્સ ભુજ ના આર્થિક સહયોગથી કચ્છના એડ્સ દ્વારા કપડાની જોડી અને મીઠાઈના પેકેટનું વિતરણનું કાર્યક્રમ યોજાયો. ભુજ શહેરના ટીબી હોસ્પિટલ ખાતે તારીખ 18 ઓક્ટોબર 2025 યોજવામાં આવે, જેમાં મુખ્ય મહેમાનોમાં દિલબાલ સિંહ, એજીબીઆર 1 જી એરફોર્સ ભુજવાળા અબ્દુલ કાદિર, એજીબી આદ 2 જી એરફોર્સ ભુજવાળા શ્રી મહેશભાઈ ભટ્ટ, ભાગવતચાર્ય શ્રી ડો મનોજ દવે, ડીટીએચઓ વાળા મજીદ બી કુરેશી, પ્રમુખ શાહે જીલાન યુવક મંડળ ભુજ, અનિશાબેન ખોજા, પ્રમુખ કચ્છ એમપી પ્લસ તેમજ બાળકો અને વાલીઓની ઉપસ્થિતિમાં કચ્છ એન પી પલ્સના જાણવા પ્રમાણે હાલમાં કચ્છમાં 7000 જેટલા એચઆઈવી દર્દીઓ છે, જેમાંથી કચ્છમાં 350 બાળકો એચઆઈવી ગ્રસ્ત છે, જેમાંથી 50 બાળકોને કપડાની જોડી, મીઠાઈના પેકેટો તેમજ બપોરે બાળકો તેમજ વાલીઓની ભોજનની વ્યવસ્થા સ્થળ ઉપર જ દાતાશ્રી રાકેશ કુમાર યાદવ, જીઆઈ એરફોર્સ વાણા ભુજ દ્વારા કરવામાં આવેલ હતી. આ કાર્યમાં સંસ્થાના મજીદ કુરેશીની આગેવાની હેઠળ કમલેશ સોલંકી, દાઉદ ખત્રી, મંજૂર ખાન પઠાણ, રણછોડભાઈ સુમેરા, કચ્છ એમપી પ્લસના કરશન ચારણ, રાજુભાઈ ચૌહાણ, અક્ષય બાયડ, ફારૂક હિગોરજા, રૂબીના સહયોગ આપીને આયોજન સફળ રહ્યો હતો.